રહ્યા છે પાટણના સાંતલપુર શહેરમાં હિન્દુ ભાઈઓએ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી સમગ્ર સાંતલપુરના વેપારીઓ દુકાનો બંધ રાખી બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ ભાઈઓને સમર્થન આપ્યું છે સાંતલપુરમાં હિન્દુ સામાજિક સંસાઉત દ્વારા રેલી કાઢીને બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર થયેલા અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર થયેલ અત્યાચાર સામે પાટણ જિલ્લામાં હવે હિન્દુ ધર્મના લોકોમાં ભારે રોષ ફેલાયો છે જેમાં પાટણ જિલ્લાના સાંતલપુર મોટી સંખ્યામાં વેપારીઓ હિન્દુ ધર્મના સંગઠનોને સર્વે સમાજના હિન્દુ ભાઈઓ રેલીમાં જોડાયા હતા અને બાંગ્લાદેશમાં થયેલ હિન્દુ ભાઈઓ પર અત્યાચારને લઈને કડક ચેતવણી આપી હતી તથા મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી રિપોર્ટ અનિલ રામા ન્યૂઝ રાધનપુર